નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. આજે તમે જોઈ રહ્યા છો, આ છે ગુજરાત સરકારનો છાંયડો. આ ગુજરાત સરકારનો છાંયડો છે તે પણ એકદમ ફ્રીમાં સરકાર તરફથી મળે છે. મારા એક ભાઈબંધને મળેલો છે, એટલે હું તમને એનો વીડિયો બતાવવા માટે, બનાવવા માટે બનાવી અને તમને માહિતી આપવા માટે આ એની પાસેથી લઈ આવ્યો છું. બરાબર, તો આ એકદમ ફ્રીમાં મળે છે. કોને કોને મળે છે? તો કે જે આપણે રોડ ઉપર જે લારી રાખીને કે રોડની નીચે બેસીને કે જે નાના મોટા ફેરિયાઓ કે શાકભાજીવાળા, નાની એવી દુકાન, કટલેરીવાળા, જે પોતાની હાથ લારી જે લોકો ચલાવે છે એ બધાને આ ગુજરાત સરકાર તરફથી ફ્રીમાં મળે છે. આ ગુજરાત સરકારનો છાંયડો છે, એવી સરસ મજાની મોટી બધી છત્રી છે આપણા આપણી ભાષામાં કહીએ તો. એટલે આ સરકાર તરફથી ફ્રીમાં મળે છે. આ ક્યારે મળે છે? તો આનું ફોર્મ ભરવાનું હોય છે. આ ફોર્મ ક્યારે ભરાય છે? એ એક સમયમાં ફોર્મ ભરાય છે. તો એ એની માહિતી જો તમારે જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે જ્યારે પણ આ જે આના ગુજરાત સરકારના સાયડાના ફોર્મ ભરાશે ત્યારે હું તમને માહિતી આપી દઈશ. તો આવો હું તમને બતાવું કે આ ગુજરાત સરકારનો છાંયડો છે, આ છત્રી છે, એની અંદર કેવી કેવી સુવિધા આવે છે. તો મિત્રો, ગુજરાત સરકારના છાંયડાની અંદર જે એનો પાઇપ આવે છે તે આ રીતનો આવે છે. અહીંથી તમે આ પાઇપને ઉપર નીચે કરી શકો છો. આ હજી લંબાઈ છે તે ઓછી લંબાઈ છે, હજી તમે લાંબો પણ કરી શકો ને અહીંથી ટૂંકો પણ કરી શકો, બરાબર ને? અહીંયા એનું એક સ્ટેન્ડ આપેલું છે. બાકી તો આમાં કંઈ છે નહીં, આ નોર્મલ એક છત્રી જેવું જ છે, કાપડની છત્રી છે, એટલે વરસાદ નહીં રહે આમાં. વિડીયો જો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીએ અને તમારા જો કોઈ મિત્રો છે તે આ પ્રકારે કોઈ નાનો એવો વ્યવસાય કરતા હોય તો તેને શેર કરજો અને લાઈક કરજો. આભાર મિત્રો.